કેશોદ તાલુકાની વાત કરવામાં આવે તો ચોમાસાની શરૂઆતમાં જ મેઘરાજાના આગમનના એંધાણ જોવા મળતા ન હતા. પચીસ જૂનથી છૂટાછવાયા ઝાપટાથી ખેડૂતો નિરાશ થયા હતા. ગત વર્ષે ચોમાસાના પ્રારંભે જ દસ ઇંચ વરસાદ થયો હતો, જ્યારે આગામી વર્ષે મેઘરાજાએ ક્યાંક ક્યાંક અમી છંટાળા કર્યા હતા. તો હાલના વર્ષે ત્રણ તબક્કામાં વાવણીના શ્રી ગણેશ થયા હતા. હાલના વર્ષે દર વર્ષની સરખામણીએ ચાર ગણી આગોતરી મગફળીનું વાવેતર ઓછું થયું હતું. વાવણી લાયક વરસાદ ન થતા છૂટો છવાયો વરસાદ થતા હાલના વર્ષે વાવણીમાં પણ છૂટો છવાયો વરસાદ થતા બાદ ગત રાત્રિથી મેઘરાજાનું સવ્રત આગમન થતા કેશોદ તાલુકામાં ગત રાત્રિથી અત્યાર સુધીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ થયો છે, જ્યારે મોસમનો કુલ સાડા સાત ઇંચ વરસાદ થાય છે. છેલ્લા એક દિવસથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મેઘ સવારથી ખેડૂતોમાં ખુશીનો લહોર છે, તો ખેતરોમાં પણ અને રસ્તાઓમાં પણ પાણી ભરાઈ ગયા છે. કેશોદ તાલુકામાં મોટા ભાગનું વાવણી કર્યા પૂર્ણ થયું છે, જ્યારે થોડા ખેડૂતોને વાવણી કર્યા બાકી હોય ત્યારે મેઘરાજાની અવિરત મેઘ સવારથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
junagad જિલ્લામાં ગઈકાલે મોડી રાતથી સતત અવિરત પડેલા વરસાદને કારણે હાલ દ્રશ્યોમાં જોઈ શકાય છે જે જિલ્લાના જે ખેતરો છે, ખેતરો હાલ તળાવમાં ફેરવાઈ ચૂક્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે અવિરત મેઘવર્ષાને કારણે હાલ જે સતત વરસાદ પડી રહ્યો છે તેને કારણે ખેડૂતોમાં એક પ્રકારની ખુશી વ્યાપી છે, તો બીજી તરફ જે તળાવમાં ફેરવાયેલા છે તેના કારણે ખેડૂતોને પણ હાલ જે છે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જગતનો તાજ છે વરસાદને કારણે હાલ ખુશખુશાલ જોવા મળી રહ્યો છે. Bhavik Joshi, India news, Junagadh.